હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા vlogમાં. સો ગાઈસ, સવારમાં વહેલા ઉઠી ગયા છે, ચા પાણી તૈયાર છે, તમે જોઈ શકો. ઉષા અને કૈલાસ ચા પીવા બેઠા છે. લા મને ચા લોડ. ચલો ગાઈસ, ચા પી લે ફર્સ્ટ ક્લાસ. બસ ચમમ બેઠી છે, શું વિચારે હે? સો ગાઈસ, તમે જોઈ શકો છો કે અત્યારે સવાર સવારમાં પૂળા કાપીને નાખી દીધા છે ભેંસને. સો ગાઈસ, સવારમાં કૈલાસ અને ઉષા બંને વાસણ વાળે છે. અમારે ભૂલ ઉઠી ગયા છે અત્યારે. સો ગાઈસ, મધુભાઈ, જય માતાજી.
જય માતાજી.
મધુભાઈ ઘરની અંદર કામ કરે છે. બધું કામ પતી ગયું મધુભાઈ? સો ગાઈઝ, આ બધું કામ પતી જાય ઘરનું એટલે પછી ખેતરમાં જવાનું છે ચાર લેવા માટે. ગાઈઝ, તમે જોઈ શકો છો કે 3-4 દિવસ પછી વરસાદી વિરામ લીધો છે એટલે કોરું કાઢ્યું છે. તો ઉષા અને કૈલાસ બંને તબેલો સાફ કરે છે. એટલે ધોવો હે કે એમને એમ ખાલી પેલું કરવું હે? તો ગાઈસ, થોડી મદદ કરાવરાવી અમને. શું ને જે મજા કરે અત્યારે જો કે મારા બેટિયા આરી ગાળામાં આલોટે છે ને, આરી સારી ઉપર આલોટે હોય, નખાય નહીં કોઈ હોય તો. ઉષા અને કૈલા અત્યારે આમ સવાર સવારમાં તમે જોઈ શકો છો કે ફર્સ્ટ ક્લાસ તબેલો સાફ કરી દીધો છે. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે આ ખિસકોલી અત્યારમાં દોણા ખાવાય છે.
પસીલો ગાઢે અમે ગાઢે પણ નેર્યો નહીં. આ રાજુ શું દાડા દે હે જુઓ.
દાડા તો દેવાના જ છે કે ચમ નહીં ગયા?
હાથે કાઢો તો ખબર ખરા કહેવાય.
કેટલા કેટલા મહિના જૂનો છે આયરો, અંદર ફિટ થઈ ગયો છે.
તમે કોડીથી કાઢ્યો?
હે?
ગારામ નતું પડવું જો પડે ને, પડે કે ના પડે?
તો આ હાથમાં છૂટી ગયું ના તો કશું ના થાય.
તમા કતી મુના હારી.
તું તો તારા જો તો કોઈ સેદો.
કાઢે તો ખરી હો, વળી ગયેલો ખોટે.
તું કે દાડા ના દે, દાડા ના દે તો દાડા દેવા તો પડે. કશું વાંધો નહીં, હેડો. એક એક જ પગ પલળે. હવે શીલો તો નાખો કે.
ઓય ઘર પાછળ હેડો, બતાવ.
દાડા લીધા કે ના લીધા દાડા?
દીધા દીધા. એકાદી ભેંસ બધો કતો ને એનું પાડું બધું ખાઈ જાય બધી. એટલે નહીં, આટલે આટલે આ બધું ઘાસ.
ચાલો છે.
બસ બસ બસ. આ ભેંસને ના પાડ.
કે ભૂરીને તો ભૂરી તું ખાડી દે શીલો, તને કહું હું તને.
પૂરીને ના ઉખાડી ગઈ પૂરી, થોડી ફોરી છે.
તું હેડ, હું તને લાવ હેડ.
જો આ ભેંસ છે જલસા કરે છે. જો આ ભેંસ ઊભી છે.
તો મારો રાજા છે, રાજા રાજા છે.
સારું, પેલું લેતા આવો પેલી.
12 મહિના થયા વિવાહ, હજુ દુઆ હાલે છે.
હા, પણ મને લેતા આવો પેલા.
ના, એને નહીં લાવી, પેલી લઈ આવે.
જી.
હેડ તું માંગે છે. આ શીલો કાઢી નાખશે. અરે માર છે ને, હેડ.
મને બહુ મારવાનો ઉલાળો આવ્યો.
ચાલો, પતી ગયું. સો ગાઈસ, વાડી આવી ગયા છે, તમને બતાવું. આ રહી અમારે વાડી, દૂધી અને તુરિયા. આ ઉષા તોડશે દૂધી, બતાવેલા પેલા. હા હા, મોટી લે, ફર્સ્ટ ક્લાસ આવી છે મોટી. જો કેટલી હે
બે પણ એક જ લેવી.
આરી એક તો એક આરી જો.
છોકરા નહીં ખાતા, નહીં બનાવી બધા.
હે?
છોકરા નહીં ખાતા.
દાળ બનાવો ને દાળ.
એને બનાવવાનું શું કહેવાય, હલવો દૂધીનો.
હા, એ વાત સાચી છે.
હા,
હા, એક જ દૂધી લેવી હતી.
એક જ આજ શાક કરીએ ને કાલ બનાવશે. આ વળગી હે પણ નહીં લેવી અત્યારે, પછી થોડી મોટી થાય.
પસવા થઠ. સો ગાઈસ, તુરિયા પણ ફર્સ્ટ ક્લાસ આવ્યા, તમે જુઓ. એક દિવસ બાર ગાઈસ, ચલો હવે જાવ છે સાર લેવા માટે.
હું કરી મારે હોત બરાબર ના.
માર કે પાર આવે.
ચાર લેવા.
હે? સો ગાઈસ, ખેતરમાં રસકા બાજરી વાટવા જવું છે. મધુભાઈ, કૈલાસ અને ઉષા ત્રણ અને હું. મધુભાઈ, જાર મસ્ત થઈ નહીં?
ખાતર નાખ્યું.
કાલ ખાતર નાખ્યું પણ વરસાદ પડ્યો ને.
હા, હવે પાણીની કશી જરૂર નહીં. એમાં નાખવાની જરૂર.
સો ગાઈઝ, આ છે રસકા બાજરીના ચારા. ફટાફટ વાટી દઈએ રસકા બાજરી. હે, ઉતાવળ કરે, લે દાંતડું લે.
તમે કેવું વાઢો હોય જોવાય.
હે લો.
મધુભાઈ કેવું વાઢે જોવાય.
મધુભાઈ સારું વાટે, પણ તું ચું વાટે એવું જોવું છે અમારા તો. બીજું દાંતડું પડ્યું છે મુલો હેઠ. આપણો હોય આવતો રે, આપણે બે જણા હોય બે અને કૈલાસને મધુભાઈ એ શું હેઠ. ચલો, પ્રસ્થાન કરો. આક્રમણ. સો ગાઈઝ, મધુભાઈ અને કૈલાસે આક્રમણ કર્યું છે વાઢવાનું. હવે હું અને ઉષા કરીએ. સો ગાઈઝ, ફાઇનલી કૈલાસ અને ઉષાને બંનેને ઉપડે દીધા છે ભારા. હવે હું જઈને ભેંસને સાર નાખી દઉં. સો ગાઈઝ, વાગી જશે 10. હવે દિવ્યાંગ ક્રિશને મૂકવા જવાનું છે ભણવા. બેટા, તૈયાર છો? હડો. ચલો, હું ચાલે ચાવી લઈ આવું બાઇકને.
બોલો એમ કે હું મેકવા જઉં છોકરાને.
હે?
બોલો કે હું મેકવા જઉં.
તું શું મેકવા જતો હશે? આપણે બાઇક જા જા સોનું.
વાડમાં પડ્યા છે.
હડો ક્રિશ. સો ગાઈઝ, ચલો હવે દિવ્યાંગને સ્કૂલે મૂકી આવીએ ક્રિશને બધાને.
બબુ, તાર પેલો બૂટ પડ્યા બીજા.
ટાઈમ થઈ ગયો છે સ્કૂલે જવાનો.
નવા ના બગાડી.
સો ગાઈઝ, છોકરાને સ્કૂલે મૂકીને આવ્યો છું. હવે મારા પ્રોજેક્ટ પર થોડું કામ કરું લેપટોપમાં. અને મધુભાઈ શું કરે છે તમે બતાવો. મધુભાઈ, ખાટીના રાખજો, થોડી પાણી વધારે કરજે, મોડી કરજે.
મોળી છે એકદમ.
એવું. સો ગાઈડ, ઉષા તૈયાર છે હવે ઓગણવાડી જવા માટે. એ તાર આવું લે. ચલો, ઉષાને હવે નોકરીએ મૂકીને આવીએ. સો ગાઈઝ, ઉષાને નોકરીએ મૂકી આવ્યો, હવે કૈલાસને મૂકી આવું. હલો કૈલાસ.
સો ગાઈઝ, ફાઇનલી બપોરનું જમવાનું પતી ગયું છે. હવે ભેંસો પાવાનો ટાઈમ થઈ ગયો છે. ભૂલોડો બેટા.
ઈ તો મોટી હે.
હે?
ઈ તો મોટી આઈડી નથી.
સો ગાઈઝ, ભોલો કે મારે તાર ભેંસ ઉપર ચડવું છે, બેહવું છે. ચાલો એને ભેંસ ઉપર બેહાડવું તાર. હેલો ગાઈઝ, ઉષાનો આવ્યો છે ફોન, એટલે જવું પડશે ને નોકરી પરથી લેવા. તો ચાલો ઉષાને હવે લઈ આવીએ. હવે આવી છે ઉષા. હવે ઉતાવળ કરીને ફટાફટ જલ્દી. સો ગાઈઝ, ઉષાને હવે ઘરે લઈને આવ્યો છું નોકરી પરથી. હવે જવું છે શિહોરી. તો પહેલાં ફર્સ્ટ ક્લાસ નાહી નાખીએ, પછી જઈએ શિહોરી માટે. સો ગાઈઝ, હું નાહી અને કમ્પ્લીટ થઈ ગયો છું અને અમે જઈએ છીએ શિહોરી. મારી હંગાત આવે છે ભોલો ભોલો.
ચલો શિહોરી.
સો ગાઈઝ, હું, ઉષા અને ભોલું ત્રણ જણા જઈએ છીએ અત્યારે શિહોરી, થોડું કામ છે એટલે. ગાઈઝ, અમે ક્રિશને યુનિફોર્મ લેવા માટે અહીંયા આવ્યા છે, સિલાવા આપ્યો હતો શિહોરીમાં. ભાઈ હાજર છે નહીં, ક્યાં ગયા છે? આ છે શિહોરીની બજાર. સો ગાઈઝ, અમે બધું કામ પતાવી શિહોરી, કૃષ્ણ કપડો લીધો છે. હવે નાસ્તો કરીએ. સો ગાઈઝ, અમે શિહોરી બધું મારું કામ પતાવી હવે ઘરે જવા માટે નીકળ્યા છીએ. રસ્તામાં મકાઈની લારી આવશે તો ત્યાં ફર્સ્ટ ક્લાસ એક ખટ્ટી મીઠી મકાઈની ડીશ ખાઈ લેશું. સો ગાઈઝ, અમે મકાઈના ડોડાની ડીશ ખાવા માટે આવી ગયા છે. હવે તમે જોઈ શકો છો, અરે ભાઈ, ભાઈ મસ્ત મકાઈની ડીશ બનાવી દો એક.
ના કહેવું પડે. ડીશ તમે જરા આપણી કોઈ બેકાર નહીં હોય.
કેટલા મસાલા નાખ્યા ભાઈ તમે ફર્સ્ટ ક્લાસ. બધા મસાલા મિક્સ કરી અને ભાઈ બધા મસાલા નાખી અને મિક્સ કરે છે જોરદાર. હવે લીંબુ થોડું તરપાડશે.
લીંબુ લાયા સારું હતું બાબા.
હવે લે.
પાટ માપને તીખું રાખો મીડિયમ.
આને બેવું પડે.
મીડિયમ. ઓકે, ચલો ભાઈ, ડીશ તૈયાર છે આપણી. Thank you.
30 રૂપિયા ભાવ. આઠું હતું.
ના ના, પેલું લે લે ડોડો.
આ ડર. તમે મેઠું હતું છે.
સો ગાઈઝ, ઉષા કે મારે ડોડો ખાવો છે, એના માટે ડોડો, પણ મારે ખાવી છે ડીશ.
જે રીતે પકડવાનું?
હાલો પકડવા બંધ.
પકડ. સો ગાઈઝ, અમે શિવરીથી આવી ગયા છે ઘરે. વાગી ગયા છે 5, તમે જોઈ શકો છો, સોરી 6 વાગ્યા છે. હવે ભેંસ દોવાની શરૂઆત કરવી પડશે. છો ભેંસ દોવા માટે? સો ગાઈઝ, ચલો હવે દોઈ નાખીએ ભેંસ. છો
દૂધ ભરાવ ભરાખવાના ને તો ઘંટીએ જવાનું બેન જવાનું.
સો ગાઈઝ, હું અને મધુભી બંને દોઈ નાખીએ ભેંસ અને પછી જવું છે દૂધ ભરવા માટે. ઘરે મહેમાન આવ્યા હતા એટલે થોડું મોડું થઈ ગયું છે. ચલો ગાઈઝ, દોઈ નાખીએ ભેંસ ફર્સ્ટ ક્લાસ. તમે જોઈ શકો છો કે મધુભાઈએ દોવાની શરૂઆત કરી દીધી છે. સો ગાઈઝ, અમે ભેંસ દોઈ નાખી છે. હવે જવું છે ડેરીએ દૂધ ભરાવા માટે. તો દૂધ ભરાવાની તૈયારી કરીએ હવે. મધુભાઈ, કમ્પ્લીટ છે હવે? સો ગાઈઝ, ચલો દૂધ ભરાવે જેવી.
ત્રણ તો એવડા બેલા નહીં.
લાવો દેણ હો. હવે સો ગાઈસ, દૂધ ભરાવા જાવ હવે. દેવણું પણ છે જોડે, દેવણું દળાવવાનું છે, દૂધ ભરાવવાનું છે. ચલો હવે જઈએ. સો ગાઈસ, બધા જમવા બેસી ગયા છે. જમવાની શરૂઆત થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. શું બને છે જમવાનું તારે? હે, દેશી ગવાર. શું વાત છે! ખાધું ભૂલા? હવે ખાવાનું છે. સો ગાઈસ, ભોલો મારે દૂધ પીવે છે. ફટફટા દૂધ પીજો બેટા. ચલો ગાઈસ, હું પણ જમી રહ્યું ફેમિલી સાથે અને અત્યારનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. મળીશું કાલના એક નવા બ્લોગમાં. Good bye, Tata.